પોતાના બાળકને પોતાના ગર્ભની માલપા નવ મહિના રાખ્યો નહીં, વેદનાની અંદર જેને માં હોય ને એને ખબર હોય સાહેબ, બીજાને ન ખબર હોય. પણ આજ કદાચ મારા લક્ષ્મણ દાદાના વ્યવહારની જોગમાયા મારી મેલડી એટલું બોલે કે એ મારી વાઘેલાની વસ્તી, આજ કદાચ તમને દુઃખ પડે તો આયલી વેળા પડે ને મારા મઠ મંદિરના પગથિયા ચડી જાઓ, પગથિયા ચડી જાઓ અને આંખની માલપાથી કદાચ આહુડાની ધાર પડે ને, એક કલાક બે કલાક ત્રણ કલાક થાય અને સાડા ત્રણ કલાક થાય એ પેલા જો જડની માલપાથી ઓલું ફળહલું હોય ને જો ધ્રુજવા ન મળે ને તો તો દુનિયાની માલપા મારા લક્ષ્મણ ભુવાના વ્યવહારની જોગમાયા ન કહેવાય. એ સાહેબ, અમે રાવળદેવ કેવી ને લાકડાનું ફળેલું છે એ છ સાત ઇંચનું હોય સાહેબ, એ જડ છે, એમાં કોઈ જીવ છે નહીં. પણ આપણા વડવાનો વ્યવહાર છે ને, જો રોજ આપણા મઢે પગે લાગવા જતા હોય ને, સિંદૂર લગાડ્યું હોય ને ફળેલાના, નિત ઉઠી નિત દિવસ જો પગે લાગવા જતા હોય મઢ હોય ત્યાં, અને ફળેલાની સામે આપણી નજર પડે ને તો એમાંય આપણને ખબર પડે કે આપણી માતાની આપણી ઉપર કેટલી મહેરબાની છે બાપ. અને કદાચ કુળની માલપાથી એ પંખીડાનો માળો હોય ને, એને મારી વાઘેલાની વસ્તી મારા લક્ષ્મણ બુવાના વ્યવહારની જોગ માયાને એટલું કહેતા કે એ મારા પંખીનો માળો મારી મેલડી તું વિખાવા ન દેતી હો. મારી જોજે જોજે મારી મેલડી દેવી, મારી જોજે જોજે એ મારા લક્ષ્મણ ભુવાના મળી પુનારથનું પેડલીનું ધર્મ મારી મેલડી બગીચામાં ફૂલને કરમાવા દેતું નહીં દેતી નહીં. બોલ શ્રી ચામુંડા માત કી જય. આપી દો ભાઈ, સ્વયંસેવક જળરામ આપી દો બાપા. અને ક્યાં છે ભાઈ હવે બાકી છે એ ભુવન આવી જાઓ, વિનંતી મારો બાપુ લ્યો, નકર પછી હવે જાય છે ભાઈ. પેલા જાગુબેન કાંઈક આવવાના હતા, એ આવ્યા છે કે નથી આવ્યા? એમ ભાઈ હાવ બાકી હોય ને એને વિનંતી હો ભાઈ, ધૂણ લીધા હોય એને નહીં.
દીપકભાઈ રાવળદેવ જ્યાં હોય ત્યાંથી અહીંયા સ્ટેજ પાસે વિનંતી. મેલડીમાં એક જ ને બાપુ બાપુ, થોડી વાર માટે મા જગદંબા મેલડીને યાદ કરી અને પછી અહીંયા મારા શબ્દને વિરામ દેવો છે, કારણ કે ટાઈમ બહુ ઝાઝો થઈ ગયો છે. પણ મારી કુડા કંડિયાની કાળી નાંગણ મેલડી હો ભાઈ. હા હા, પ્રભાતનો પોર થયો છે, દેવકો પોર થયો છે અને ખરેખર માતાજી ચાવડા પરિવારની ભગવતી માં ચામુંડા અને માં મેલડી અને મારી મોગલનો માંડવો છે ને એમાંય છેલ્લી વેળાએ માં જગદંબા મેલડીના દર્શન થઈ જાય પછી અહીંયા આપણા કાર્યક્રમને વિરામ દેવો છે ત્યારે. હા હા, એટલે જ ને માં જગદંબા મેલડી આવી જાય અને ખમાના ખમકારા કરી જાય સાહેબ. અને જો તમારો હોનાનો સૂરજ ન ઉગાડે ને તો તો ભલા માણા મારું સાવડાનું માવતર મારી મેલડી નો કહેવાય. એટલા માટે મારા સાવડાના મળી મોળા ભાગ નો ધણી બને બને મારી મેલડી બની જાય. મારી લાગીઓ આવી લાગ માંડે, એ મળી મૂલ ભાગ્યો આવી મારી મેલડી જ ભાગ માગે.
એ આયા છેલ્લી વેળા છે સાહેબ, આ છેલ્લી વેળા છે, હવે જાય છે હો. એટલે ચાવડા પરિવારને મારી વિનંતી વધાવી લેજો માતાજીને. મારી ઓછી મોડીનો મારી વ્યવહારી વાણીઓ બને બને દેવી બની જાય બની જાય. મારા રાખનું રતન કહેવાય રે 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 રે, મારી નમૂડી આની મારી મૂડિયું કહેવાય, મારા વગર જોગડાનો મળી વકીલ બની જાય બની જાય. માતાજી જગદંબા જોગમાં મારી મેલડી આવી ગયા છે, એટલે ચાવડા પરિવાર ભાઈઓ બહેનો બધા થોડી વાર માટે ઊભા થઈ જાઓ, કારણ કે હવે છેલ્લા શબ્દ અને હવે જાય છે. ભાઈઓ બહેનો બધાને મારી વિનંતી, થોડી વાર માટે ઊભા થઈ જાઓ અને નાચી લેજો, અને જો એથી વિશેષ મોજ હોય તો બહે પાંચની ગોર કરી દેજો, કારણ કે હવે જાય છે એટલા માટે. અને એક સારી સોવટનો મેલડી માનો ચંદ્ર, એમાં બેઠા મેલડી માતરે સંદર્ભો સારી સોવટ. ખરેખર ભાઈ જેટલા અહીંયા ભાઈઓ બેઠા છે એને બધાને મારી વિનંતી, કારણ કે થોડી વાર માટે છે, બે પાંચ મિનિટ માટે, અને મારી મેલડી આવ્યા છે અને ચાવડા પરિવારનું માવતર મારી મેલડી છે હો ભાઈ. એટલે થોડી વાર માટે ઊભા થઈ જાઓ, કારણ કે આજ આનંદ, આજ ઉસરંગ, આજ અમારી નેનોમાં ને કાં તો સખી, આજ અમારા ચાવડા પરિવારના મઢડે કાં તો કંચન મોતી એ વર્હ્યા મેઘ. એટલા માટે મા જગદંબા મેલડીની હાજરી છે, એટલા માટે એક સારી સોવટનો મેલડી માનો ચંદ્રમો, એમાં બેઠા મેલડી માતરે સંદર્ભો તે સારી સોવટનો. એ હા દીપક, એક સારી સોવટનો મેલડી માનો સંદર્ભ, એમાં જબકી ઝીણી ઝીણી વાલ રે સંદર્ભો છે સારી સોવટનો. વારી વારી ભુવા તમને વિનવે, એમાં એ ગેલું કર્યું ગુજરાત રે સંદર્ભો છે સારી સોવટનો. એ તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, એ મારા મેલડી માના સંગમાં, મારી ચામુંડ માના સંગમાં, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને. એ હા મારી મેલડી. એ લીલી ના ઘેરમાં લીલી વનરાઈમાં, લીલી ના ઘેરમાં લીલી વનરાઈમાં, ઝીણા મોરે બોલે મારી મેલડી ના રાજમાં. એ હા મારા લક્ષ્મણ દાદાનો વ્યવહાર મારી મેલડી બા. એ મારી ઉગમણા રથ આવ્યા રે રમણા રમજો રે માં. એ વાહ મોજ, એ મારી જોગ માયા જાજુ આપશે બા. એ હા મારા લક્ષ્મણ દાદાનો વ્યવહાર. હા એ હા વાઘેલા, એ હવે જાય છે ઓ. એ મારી ઉગમણા રથ આવ્યા રે રમણા રમજો રે માં. કંકુડાની ડાળે માતાજી તમે રંગે રમો, માં સંગે રમો. કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, માતા મેલડી રમે, કાળી નાગણ રમે માં. એને હાલો રે જોવા, એને હાલો જોવા, કાળી નાગણ રમે, માતા મેલડી રમે, માતા મેલડી રમે, માતા મેલડી રમે, માતા મેલડી રમે. હવે ભાઈઓ બહેનો બધા પ્રેમથી ઊંચા હાથ કરી અને માતાજી એ હૃદયના ભાવથી જય જયકાર સાથે બોલ શ્રી ચામુંડા માત કી, મેલડી માત કી, મોગલ માત કી, પિતૃદેવની, પંચના દેવની, કાલાખાના ઠાકરની. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. બાપા જય જય સીતારામ. અમારે અનિલભાઈ ચાવડા તેમજ અમારે મયુરભાઈ ચાવડા બે ચાવડા પરિવારના ભુવાને સરલિયું પહેરાવે છે. હા, બધાઓ જોરદાર તાળીના દાગથી બધાઓ સાહેબ. બાપુ બાપુ સમજી લ્યો બાપા હવે.